કીધું કોક આવ્યો છે આપણા કોઈ બીજા કોઈ આવ્યા નહીં.
ના ના,
તો હું ખોટો આવ્યો. મેં કીધું મને કે ઓલા આવ્યો હમ પૌવા પૌવા તો એ કહેતો કે ના હતા એટલા ઘણા.
એમ કાંઈ વાંધો નહીં. વિવાહ પાર્ટી પ્લોટ મોવિયા. કાલે અહીંયા 11 સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે અને ચૌહાણ પરિવાર તરફથી લગ્ન છે. આયોજક ચૌહાણ પરિવાર છે. આ ગોંડલ મોવિયા રોડ ઉપર આ વાડી આવેલ છે અને કાલે આ સમયે ખૂબ જ પ્રેક્ષકો અને ખૂબ જ મહેમાન લોકો અહીંયા ઉપસ્થિત થઈ છે. આ સમૂહ લગ્નના સહભાગી થશે. આ છે વાડીનું લોકેશન. આ છે વિવાહ પાર્ટી પ્લોટનો મેન હોલ, કે જે એસી હોલ છે આખો, અને પ્રેક્ષકો માટે સભા સંબોધન કરવામાં આવશે અહીંયા. અને આ લોન છે અહીં. આમાં તમે ઊભા રહી જજો હમણાં, આ તો વિડીયો મુકાય હો. આ છે મારા મામા, જેઓ માંડણ કુંડલા રહે છે. ઘટાટોપ વાતાવરણ, ફૂલે ફૂલ લોકેશન. અહીંયા કાઉન્ટર ગોઠવવામાં આવેલા છે, તેમજ એલઈડી પણ ગોઠવેલી છે કે જે રાત્રિના સમયે ચાર ચાંદ લગાવી દેશે અને ખૂબ જ લોકેશન આકર્ષક બનશે. આ છે ખોડિયાર નગરના ભૂલકાઓ, જેઓ પણ હાલ સમૂહ લગ્નના સહભાગી થશે. કાલે આ ગ્રાઉન્ડની અંદર ખીચોખીચ પબ્લિક હશે અને 11 સમૂહ લગ્નના સહભાગી થશે અને અહીંનો નજારો કંઈક અલગ હશે. આ છે સમૂહ લગ્નનું સ્ટેજ કે જ્યાં આમંત્રિત મહેમાનોને બેસાડવામાં આવશે. પ્રેક્ષકો અહીં લોન ઉપર ખુરશીઓ તથા ગાદલાઓ પાથરવામાં આવશે, ત્યાં બેસી શકશે.
ત્યાર પછી આ છે લગ્ન મંડપ, જે વર કન્યાઓને અહીં પોતાના ક્રમ પ્રમાણે સોંપવામાં આવશે. લગ્ન મંડપ 1થી 11 સમૂહ લગ્નના મંડપ અહીં ગોઠવવામાં આવેલ છે. અને આ ટોટલ કામના હેન્ડલિંગ કરનારા મારા કાકા સાહેબ છે, જેનું નામ દિલીપભાઈ ચૌહાણ છે. અને આ વાડી તેમના શેઠની છે, વિવાહ પાર્ટી પ્લોટ. અને અમારે જ્ઞાતિ છે, એમના 11 સમૂહ લગ્ન આ વાડીએ થવાના છે. આમ જુઓ આકર્ષક નજારો, જોરદાર લોકેશન. આવી જાઓ મારા વાલીડા, અમે પણ આવી ગયા હોય અને તમે પણ આવી જાઓ. કાલે આ જે સ્ટેજ તમને બતાવવામાં આવે છે કે અહીંયા સ્ટેજ ઉપર જાહેરાત કરવાની તથા ગાયકો પણ અહીંયા ઉપસ્થિત છે. આમંત્રિત મહેમાનનું સ્વાગત કરશે અને લગ્ન ગીત પણ ગાશે. આ છે મેન સ્ટેજ. આ છે અમારા કિશનભાઈ, જે આ મંડપ સર્વિસના.
બોર્ડર ઉપર એટલે એ બાયપાસ હતો, પછી એ અમારા જેવો હાવ એકલો હતો ને.
આ વાડીમાં પહેલી જ વાર અમારી જ્ઞાતિનું જોરદાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ અમારા ભાણુભાઈ છે. આ સમૂહ લગ્નમાં અમારી જ્ઞાતિના તમામ ઉમેદવારો તથા આમંત્રિત મહેમાનોને આ વાડીનો ખૂબ જ લાભ મળશે અને બહુ જોરદાર લગ્ન જાય એવી પૂરેપૂરી શક્યતા છે અને એ માટે તનતોડ તૈયારી કરી રહ્યા છે.
ગેટલાઓ પણ ગોઠવવામાં આવે છે કે આ લગ્ન મંડપની નીચે આમંત્રિત મહેમાનોને બંને વર કન્યા પક્ષના જે સભ્યો હોય એને બેસવા માટે અહીંયા ગેટલાઓની વ્યવસ્થા કરવામાં આવે છે. આ છે એન્ટ્રી ગેટ કે જ્યાં આમંત્રિત મહેમાનો અહીંથી એન્ટ્રી થઈ શકશે એમની. આવી જાઓ, આવી જાઓ મારા વાલીડાઓ, આવી જાઓ. આ લગ્નનો લાભ તમે લઈ લ્યો. અને અગિયારે અગિયાર લગ્ન જોરદાર જાય એવી તનતોડ મહેનત સાથે અહીં બધા કામ કરી રહ્યા છે. આ છે મેન એન્ટ્રી ગેટ અને આ રોડ મોવિયા ગોંડલ રોડ છે, જે સતત ધમધમતો રહે વાહન વ્યવહારથી. હવે હું તમને બહારનું લોકેશન બતાવવા જઈ રહ્યો છું કે જે આ વિવાહ પાર્ટી પ્લોટને ચાર ચાંદ લગાવી દે તેમ છે. ખૂબ જ આકર્ષક અને ગોંડલ મોવિયા રોડ ટચ આ વાડી આવેલી છે. તો અહીંયા બહુ જોરદાર રોશની પણ ગોઠવવામાં આવેલી છે. આ ડુંગળીનું ટ્રેક્ટર પણ જાય છે, ગોંડલ યાર્ડમાં જાય છે. આ એન્ટ્રી ગેટમાં બહારની સાઈડ રોશની ગોઠવવામાં આવી છે. આ રોડ ઉપર વાહનની અવર જવર સતત ચાલુ છે, જ્યાં તમને દેખાય છે. એન્ટ્રી ગેટમાં સૌ પ્રથમ જ ભોળિયાનાથના દર્શન થઈ જાય એટલે માની લેવાનું કે આપણું સંપૂર્ણ કામ એકદમ સફળ અને જોરદાર જાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ છે પાર્કિંગ વ્યવસ્થા, આ છે આગળની ઓફિસ.
તો છે ને મારા વાલીડાઓ, જોરદાર વાડી, જોરદાર લોકેશન, રોડ ટચ તેમજ આકર્ષક વાડી, લોનેબલ ગ્રાઉન્ડ ફ્લોર. અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. બાપા સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આવા નવા વિડીયો જોવા મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.